મેડમ, માતૃત્વ ધારણ કરવું એ કોઈ પણ મહિલાના જીવનમાં સૌથી સુંદર તબક્કો હોય છે, છતાં પણ pregnant લેડી પોતાની સુંદરતા પાછળ ઘણો સમય રાખતી હોય છે. એવામાં ખાસ કરીને Hair color કરવું એ pregnancy માં કેટલું સેફ ગણાય?
દરેક સ્ત્રીને અને ખાસ કરીને pregnant સ્ત્રીને બ્યુટીફુલ દેખાવાનો જન્મસિદ્ધ હક છે. pregnant હો તો તો તમારે મોસ્ટ બ્યુટીફુલ દેખાવું જોઈએ. તો એના માટે તમને Hair color અથવા તો હાઇલાઇટ્સની જરૂર પડે તો ચોક્કસ કરાવો, એનો કંઈ જ પ્રોબ્લેમ નથી. પરંતુ એ વસ્તુનું ધ્યાન રાખવાનું કે તમારો જે Hair color છે તેમાં એમોનિયા, ફોર્મેલિન, જે પેરોક્સાઇડ એવા જે કેમિકલ્સ હોય ને, તો એ નથી, એ ammonia free, peroxide free hair color વાપરી શકો છો. અને ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આ એમોનિયા અને પેરોક્સાઇડ ને બધું જે વસ્તુઓ હોય છે, કેમિકલ્સ, તો તમે એકદમ જ બંધ બ્યુટી પાર્લરમાં, બંધ ઓરડામાં કરાવો તો એની ફ્યુમ્સ છે તે તમારા શ્વાસમાં જાય અને એના કારણે કોઈક વખત, રેરલી, પ્રૂવ નથી થયું, પણ એટલે ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરમાં એવોઇડ કરવાનું એટલા માટે હું કહું છું કે જેથી કરીને કોઈક વખત ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરમાં જ્યારે બાળક બનતું હોય તો ત્યારે એને જરાક પણ રિસ્ક ન રહે. સેકન્ડ ટ્રાઇમેસ્ટરમાં તો એ સેફ જ છે. અને જ્યારે બી તમે Hair color કરાવવા જાઓ છો ત્યારે બ્યુટી પાર્લર પ્રોપરલી વેન્ટિલેટેડ હોય તેનું ધ્યાન રાખો અને તમારા સ્કાલ્પમાં કોઈ જાતના કટ્સ ને એવું ના હોય તેનું ધ્યાન રાખો, જેથી કરીને તમને એલર્જીને ન થાય. બાકી તમે સેફલી એ કરાવી શકો છો. અને જો તમને એનાથી એવોઇડ કરવો હોય એ બધા રિસ્ક પણ, તો તમે Hair color મહેંદી તરીકે યુઝ કરી શકો છો, જે નેચરલ છે અને ઓર્ગેનિક હોય છે ને એની કશી આડઅસર નથી થતી હોતી.
બીજી એક કોમન ક્વેરી એ પણ જોવા મળતી હોય છે કે જેલ Nail Paint કરાવી શકાય કે એનાથી કોઈ pregnancy માં કોઈ તકલીફ થઈ શકે? pregnant મહિલા પાસે આપણે જેલ Nail Paint કરાવી શકીએ?
હેર કલરની આપણે વાત કરી એ રીતે જેલ Nail Paint પણ એઝ સચ સેફ છે, જો તમે વારંવાર ન કરાવો. હમણાં જ યુરોપના કેટલાક દેશોમાં જેલ નેલ પેઇન્ટનો આ જ કારણોસર પ્રતિબંધ મૂકવામાં આવ્યો, કારણ કે જેલ નેલ પેઇન્ટમાં ટોલ્યુઇન, ફોર્મલ્ડીહાઇડ જેવા કેમિકલ્સ હોય છે અને જો તમે વારંવાર આ જેલ Nail Paint કરાવો ને તો આ જે કેમિકલ્સ હોય તો તેમાં એન્ડોક્રાઇન ડિસ્ટ્રક્ટર્સ હોય, એટલે તમારા હોર્મોન્સને ઇમ્બેલેન્સ કરી શકે એવા તત્વો હોય અને એને કારણે ઘણી વખત તમારો એગ બનવાની જે ક્વોલિટી છે અથવા તો સ્પર્મની ક્વોલિટી છે, તમારું ઓવ્યુલેશનની પેટર્ન છે, એ બધામાં બદલાવ આવી શકે અને તમને infertility થઈ શકે. પરંતુ દરેક વસ્તુ તમે જે એની યોગ્ય માત્રામાં કરાવશો, એને એક્સીડ નહીં કરો લિમિટ, તો એ વસ્તુ હાર્મફુલ નથી થવાની. એટલે વર્ષમાં વચલે દાડે તમે કંઈક ઓકેઝન માટે જેલ Nail Paint કરાવો તો તમને infertility ન થઈ જાય. પરંતુ તમે દરેક વખતે દર મહિને જેલ Nail Paint કરાવ્યા જ કરો, અથવા તો ખાસ કરીને જે સ્ત્રી જેલ નેલ પેઇન્ટના પ્રોફેશનમાં છે તો એને બહુ જ બધું એક્સપોઝર રહેતું હોય તો એને કોઈક વખત infertility થવાના ચાન્સ હોય. એટલે જ્યારે બી તમે pregnancy પ્લાન કરતા હોય અને તમારી પ્રોફેશન આ હોય ત્યારે તમારે થોડો વખત માટે આ જેલ નેલ પેઇન્ટનું પ્રોફેશન ચેન્જ કરવું જોઈએ. અને સેકન્ડલી, pregnancy વખતે જેલ નેલ પેઇન્ટ તમે ઓકેઝનલી એકાદ બે વખત કરાવો તો એની કોઈ જ જાતની આડઅસર થવાની નથી તમારા પર અથવા તમારા બાળક પર.
મેડમ, જ્યારે બ્યુટિફિકેશનની વાત થઈ રહી છે, Hair color આવી ગયા, નેલ પેન્ટ આવી ગયા, પણ waxing કરાવી શકાય કે નહીં આવા સમયે?
આ પણ બહુ જ કોમન ક્વેશ્ચન છે ડે ટુ ડેનો પેશન્ટોનો. તમારા upper lips, under arms, legs આ અને આર્મ, આ બધામાં તો તમે waxing સેફલી કરાવી જ શકો છો. લેટ સેકન્ડ ટ્રાઇમેસ્ટર હોય અથવા થર્ડ ટ્રાઇમેસ્ટર હોય, ઘણા લોકોને ટમી પર બી waxing કરાવવાની આદત હોય છે, પણ તો ત્યારે સ્ટ્રેચ માર્ક, પેલું બાળક મોટું થાય ને એટલે સ્ટ્રેચિંગ વધી ગયું હોય છે સ્કિનમાં, જેને કારણે સ્કિન હાઇપર સેન્સિટિવ થઈ ગઈ છે. એવી રીતે જ ખાસ કરીને બિકિની વેક્સ, એ પણ તમે ફૂલ ટર્મ હો ત્યારે તમે એને એ જે બિકિની વેક્સ કરાવતી વખતે જે પેઇન થાય અથવા તો એ લોકલ એરિયા બી હાઇપર સેન્સિટિવ થઈ ગયો હોય તો એને કારણે તમને વધારે તકલીફ થઈ શકે. એટલે ફૂલ ટર્મ એટલે લેટ થર્ડ ટ્રાઇમેસ્ટરમાં બિકિની વેક્સ ન કરાવવો જોઈએ અને લેટ સેકન્ડ ટ્રાઇમેસ્ટર અને થર્ડ ટ્રાઇમેસ્ટરમાં જો તમે ટમી પર વેક્સ કરાવતા હોય અને તમારી સ્કિન હાઇપર સેન્સિટિવ હોય તો તમે અવોઇડ કરી શકો. બાકી તમે પૂરા બોડી પર, બાકીની જગ્યા પર વેક્સ બધા જ ટ્રાઇમેસ્ટરમાં સેફ છે.